જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મારું નામ મીનાબેન જગદીશભાઈ દાવડા છે. હું યુકેથી આવી છું અને મારો જન્મ આફ્રિકામાં, છેલ્લા પચાસ વર્ષથી અમે યુકે છીએ. એ છેલ્લા બાર વર્ષથી બસ આ બધી સેવાઓ કરીએ છીએ અમે ત્યાંથી, યુકેથી. અને જ્યાં સુધી આપણે બધી ગૌશાળા, જ્યાં કોઈ ગૌશાળામાં તકલીફ હોય ત્યાં અમે કરીએ છીએ. રાજકોટમાં બે અન્નક્ષેત્ર ખોલ્યા છે, હાલતા હાલતું ચાલતું અન્નક્ષેત્ર. રાધે રાધે ગૌશાળા છે, ત્યાં આપણે અન્નક્ષેત્ર ખોલ્યું છે અને આ ત્રીજું ખોલવામાં આવે છે ત્યારે. આ મારી સપનું હતું જલારામ બાપાનો રોટલો અને ઓટલો, અને બાપુનો બહુ છે મને, અને જે રીતે અમને કરવું હતું એ રીતે છે. અને અમારે એવું નાનું એવું વીરપુર ધામ જેવું કરવું છે અહીંયા, કે જે કોઈ આવે એ કોઈ ખાધા પીતા વગર ના જાય, રહેવાનું ખાવાનું બે. અને ગૌ સેવા અમે મને ગમે કરવી. અને છેલ્લા બાર, મારી એક ગૌશાળા ભાવનગરમાં છે, માનવતા ગૌશાળા, એ બાર વર્ષથી ચલાવું છું.
આગામી એકત્રીસ તારીખનું જે કાર્યક્રમ છે એમાં શું રહેશે તમારું?
હવે એકત્રીસ તારીખે આપણે કાર્યક્રમ છે જે એમાં આપણે આની મૂર્તિ પ્રતિષ્ઠા છે, જલારામ બાપા વીરબાઈ માનો મૂર્તિ પ્રતિષ્ઠા, અને દીકરીને એક દીકરીના આપણે લગ્ન એ ચાલુ કરીએ છીએ ગૌશાળાથી કરવાનું. એનું અમને કન્યાદાન લેવાનું સૌભાગ્ય મળે છે. અને આમ તો અમે ઘણું બધું કરીએ દીકરીઓનું, પણ આ પહેલું ગૌશાળાથી ચાલુ કર્યું છે. પણ ભગવાન કરાવશે, વધારે વધારે કરશું.
બેન, કોઈ વિશેષ કોઈ અતિથિ પધારવાના છે?
ઘણા બધા લંડનથી આવે છે. કાલે આવે છે, જ્યાં મેઇન ડોનર છે અમારા રવિભાઈ કિરણભાઈ રાજ, એનું ફેમિલી આવે છે. અડધું ફેમિલી આજે આવી ગયું છે અને મારા બધા ફ્રેન્ડ સર્કલ કાલે બધા આવે છે.
ઓકે.